બે પિતરાઈ ભાઈઓ જીઓમાર્ટ પરથી ઓનલાઈન ઓર્ડર કરીને ખોટું સરનામું આપતા હતા અને ત્યારબાદ ડિલિવરી થાય તેની પહેલાં જ ઓર્ડર કેન્સલ કરી બેંક તરફથી રિવોર્ડ પોઈન્ટ મેળવીને બીજી શોપિંગ વેબસાઇટ પરથી ગોલ્ડ કોઈનની ખરીદી કરતા હતા અને આવી રીતે આરોપીઓએ જીઓમાર્ટ પરથી છેલ્લા 5 મહિનામાં 104 કરોડના ઓર્ડર કેન્સલ કરી રિવોર્ડ પોઈન્ટ મેળવીને 2 કરોડના ગોલ્ડ કોઈન ખરીદ્યા હતા. ત્યારે આખું રેકેટ સામે આવ્યા બાદ અમદાવાદ સાયબર ક્રાઇમની ટીમે બંને આરોપીઓની ધરપકડ કરી મોબાઈલ અને લેપટોપ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે લોકશાહીના પર્વમાં વધુમાં વધુ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે મતદાન જાગૃતિ માટે ડ્રોન શો તેમજ મ્યુઝિકલ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100 જેટલા ડ્રોનની મદદથી મતદાન જાગૃતિને લઈને વિવિધ મેસેજ આપવામાં આવ્યા હતા. સાથે જ મ્યુઝિકલ નાઇટ તેમજ કાવ્ય પઠનનું પણ આયોજન કરાયું હતું. પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે કરાયેલ ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજનો રોષ યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં અમદાવાદ પૂર્વ લોકસભાના ભાજપના ઉમેદવાર હસમુખ પટેલ અને ધારાસભ્ય પાયલબેન કુકરાની દ્વારા નરોડા વોર્ડમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ રેલી નરોડા ભરવાડવાસ પાસે પહોંચતા જ ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા કાળા બાવટા ફડકાવી વિરોધ કરવામાં આવ્યો હતો, જે બાદ પોલીસ દ્વારા વિરોધ કરી રહેલા 25થી વધુ લોકોની અટકાયત કરવામાં આવી હતી.